સમાજમાં વધતી જતી વસ્તીની સ્થિરતા લાવવા સારું અને સામાન્ય જન સમુદાયમાં આ બાબતની જાગૃતિ આવે તે ઉદ્દેશથી રોટરી હોલ મુન્દ્રા ખાતે તાલુકાની તમામ સ્ત્રી આરોગ્ય કાર્યકર તથા આશા બહેનોના સંમેલનને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર મનોજ દવે, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર યોગેન્દ્ર પ્રસાદ મહતો, રોટરીના પ્રમુખ બલદેવસિંહ જાડેજા, મંત્રી શૈલેષ માલી, રોટેરિયન વિરાટભાઈ, શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર અને મંત્રી લાલુભા પરમાર વગેરે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતમાં ડોક્ટર દવેએ વધતી જતી વસ્તીની સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરતા મોડા લગ્ન, પ્રથમ બાળક લગ્ન બાદ તુરંત નહીં, બે બાળકો વચ્ચે સુરક્ષિત અંતર અને કુટુંબના સર્વાંગી વિકાસમાં નાના કુટુંબનો ફાળો, દીકરો દીકરી એક સમાન, કુટુંબ નિયોજનની કાયમી બિનકાયમી પદ્ધતિઓ વગેરે બાબતોની વિસ્તૃત ચર્ચા કરીને માતા અને બાળમરણ અટકાવવા પરિવાર નિયોજન કઈ રીતે ઉપયોગી થઈ શકે એ અંગે માર્ગદર્શન આપ્યું હતું. ભારત સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ હોવા છતાં આપણા માટે હકારાત્મક બાબતે એ છે કે ભારત આજે વિશ્વનો સૌથી યુવાન દેશ પણ છે, એટલે કે દુનિયામાં સૌથી વધારે યુવાન વસ્તી આપણો દેશ ધરાવે છે. આ ઉપરાંત ચાંદીપુરા રોગ અંગે પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત સમજ આપવામાં આવી હતી.